હમ
લોલ લઈ લે.
આ રીત દોતી દોતી જોવે છે, કાપવાનું નહીં યાર.
કાપડ નહીં.
પેલા લાટો મારતો લાટો માર્યો.
બંધ કરવું પડે, બંધ કરવું સારું હતું આબુ હવે.
કોક ગાલ દે
તો એ તો મોય થોડો પોણી પોણી જાય, વાત કરો તો.
જતો
જતો
જતો રહ.
રહ.
રહ્યો તો પછી તું ખોતરે
હા,
પોણીમાં જ જતો રે.
ગા ભલે ગા ભલે તાકાય.
કોથરી નહીં, કોથરી.
એક ગાલ લે ને ડૂચો એકલો.
ના, હું તો ગમો બાજુ
હેરા પાછું તાનો આ થઈ ગયો તો.
અરે ડો ડો છું હું.
ના.
પકડ આમાં.
આઈ જાય તો ધક્કો રમો નહીં.
યાર જના પકડી લાવો.
એવડો જ લાવ્યો ડૂચો.
હા, એ તો પેલું શું છે ફટી.
હા, અમે તો ના ના નાખી દે ખાલી લાકડા દબાઈ દેવો તો નહીં.
એ ગમે તે લાય તું પણ.
છે તો બધા આવી આવી ગયો અમારે. એવું નહીં તો મોય પૈસા ને.
અરે આ
જે બીક લાગે મને તો ભાઈ.
પણ યાર
બત્તી કરતા બત્તી કરતા
વિદ્યા.
બત્તી લાવ.
હા.
બત્તી કઈ?
બચ્ચે લાવ.
તો ઘણી ધ્યાન બનાવી છે તો.
હા, એ રીના એ પૂછવું હોય જીવન
કાઢી નાખો.
એ ના નેતા જાય.
બહાર તો નહીં ને કરાય.
હું તો હાથેથી પકડી નાખશે આ ભાઈ અમારે.
આ મોબાઈલ લાઈન ને મોબાઈલ હું કામ છે?
અરે જોવા થાય વાનું
તો તો બધું નાખો તો પણ.
આરી બેટરી
આવે એટલે મને કહો હો, હું ભાઈ વિડીયો એનો બનાવી લઉં.
પેલા વીડિયો તો જોઈ કાંઈ
યુટ્યુબમાં પતી ગયા યાર વિડીયો મારો.
તમને નેતો પહેરી તને.
તપી કાઢ નાખો તમે.
નાખો તને જે કાઢવાનું થાય પટરા હો ના જો હું. બીક ના લાગુ છું આપ.
એ ખૂણે પે ફોટો કરી ને નેતો.
હરિયો નહીં લાયા લે ચીપ્યો તો લેતા હોય ને દોતીની દવા અણી મણી વાગી જાય તો.
તે આપણે ચીપી કરતા પેલા ગાડીમાં જયા. એ તો ફીટ જ છે એ કોઈ નહીં છે.
ચેરા ચેરા જ છે લગભગ. કીધું ના હમણાં બધું. ખેંચી જ નાખો તમે. પેલ બત્તી તો બધો નીચે દો આમ પલટી મારી દો.
કોઈ
કોઈ કશું દેખાતું છે નહીં.
જોયું ના આપણે મને.
આઈ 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 જો.
એ કાઢતા મનુભાઈ.
ઓહો, તો હેવી છે યાર.
કોમન હલે, કોમન છે ને? હા, કોમન. તું છો તરીકે લે મારે.
ચીપ્યો ને કરતો નહીં મારી તો.
આઈ દોતી લો, દોતી લો. કોમન છે, સારું છે, સારું થી તે પેલા કહી દીધું હો.
હા, તો હું તો આવું ના હોય તો મને આવું હોય.
બત્તી ના નાખશો ઉપર, બત્તી ના નાખશો.
જો હું તો મોટું હોય.
વિડીયો ઉતારજે.
ડબો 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 ફટાફટ.
લાવો ડબ્બો લાવો કુંવરભાઈ.
વાજી તા વાજી તા
વાગી ગયું ને એને વાગી ગયું ને?
નહીં નહીં વાગી ગયો.
વાજી વાજી
આ લોહી ને
નહીં વાગી રે.
હું વાજુ.
કોમન છે, કોમન હાફ છે, હાફ.
તો મનો રે
આ તો કઈરા તો પાણી પીએ, દવાખાને ના જવા દે,
એ આ તો દબાઈ ના હોય, દવાખાને ના જાય.
હા,
તાન તો મને
દવાખાને ના જવા દે, એકલો
કોમન
વાગી નહીં ગયું રે.
ઝેરી આવા.
ખબર પડે મને.
લે, હજરાઈ ચાલ લે.
ના એ ભાઈ મારા
આ બધા ચાલે, કમ્પ્લીટ ચાલે.
મેલ ચણા મોઢું ના મેલે, મને બીક લાગે હે.
કોમન ક્રેત ચોખ્ખું દેખાય એવું.
હા,
આ બધા હું ચાલે જોડે કમ્પ્લીટ ચોખ્ખું દેખાય.
તો કમ્પ્લીટ આવે છે રિઝલ્ટ, કમ્પ્લીટ આવે છે રિઝલ્ટ.
હમ હા, કોમન ક્રેત,
કમ્પ્લીટ આવે.
શું નામ?
કોમન ક્રેત
હમ
લા.
ડોકનું.
લા ડોક મળ દે
પેલું લે, પેલું શું પીવું પાવ?
બૂમ બૂમ તો નહીં મારે ને.
બાબાજી મેં ને
કોણો પાડ દેજો પાડવાનો.
મુન્નાભાઈ.
બરાબર લાવો પાછું, હતું નહીં બાર લાવો. હા, પૂર્વ વાળા આ બધું તો હા.